જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ. તમારા પ્રશ્નોનો જવાબ પણ અમે આપીએ છીએ. તમારી સમસ્યા હોય, સમસ્યા વાસ્તુની હોય, સમસ્યા જ્યોતિષની હોય, સમસ્યા સંતાનની હોય, લગ્નની હોય કે પછી અન્ય કોઈ હોય, તમામ સમસ્યાઓ માટે તમે અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. અમારો ફોન નંબર નીચે આપેલો છે અને તમને એનો જવાબ પણ મળશે અને કદાચ તમારા પ્રશ્નનો જવાબ રૂબરૂ ના મળે તો આ એપિસોડમાં અવશ્ય મળશે. એટલે તમે પણ આ ચેનલને જોતા રહો અને બીજા તમારા મિત્રોને પણ ચેનલ જોવા માટે સલાહ આપો, જેથી કરીને આ ચેનલ સારી તેમના પણ પ્રશ્નોનો સવાલ મળી શકે, એમને પણ જવાબ આપણે આપી શકીએ. ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલાં આજનું પંચાંગ, પછી જોઈશું આજનું rashifal અને ત્યારબાદ આપણે જોઈશું આજનું ટીપ. આજે શુક્રવારનો દિવસ છે. પહેલાં માતા જગદંબિકાને વંદન કરીએ. ઓમ દુર્ગે સ્મિતા હરસ ભીતમશેષ જંતો સ્વસ્તે સ્મિતા મતિમતી શુભામ દદાશી દારિદ્ર દુઃખ ભયહારણિકા ત્વદન્યા સર્વોપકાર કરણાય સદાર્થ ચિત્તા. માતા જગદંબિકાના ચરણોમાં વંદન કરી શરૂ કરીએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીસ પચીસો પચાસ. તારીખની વાત કરીએ, આજે નવ નવમી ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ શુક્રવારનો દિવસ છે. પોષ વદ આજે ચૌદસ તિથિ છે અને અમાસનો ક્ષય થઈ ગયો છે. આજે આમ તો અમાસ થાય, પોષ વદ અમાવસ્યા તિથિ કહેવાય, પણ અમાવસ્યા તિથિનો આજે ક્ષય થયેલો છે. ક્ષય તિથિ શું કહેવાય એ પણ આપણે જોઈશું. તો શ્રવણ નક્ષત્ર છે ત્રેવીસ વાગીને ત્રીસ મિનિટ સુધી, ત્યારબાદ ધનિષ્ઠા નક્ષત્રનો પ્રારંભ થશે. વ્યાઘાત વ્યતિપાત યોગ છે ઓગણીસ વાગીને સાત મિનિટ સુધી, ત્યારબાદ વરિયાન યોગની શરૂઆત થશે. કર્ણ આજે ચતુષ્પાદ રહેશે આખો દિવસ અને રાશિ છે મકર. જે જાતકો આજે જન્મશે તેનું નામકરણ મકર રાશિના નામ અક્ષર ઉપર કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો મિત્રો, શરૂ કરીશું પહેલાં આપણે આજનું rashifal. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહો અને ગોચરોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો કેટલાક તમારા ધારેલા કાર્યો પૂર્ણ થાય એવા સંભા એવી સંભાવના દેખાય છે.
પરંતુ થોડા પ્રમાણમાં નોકરી વગેરેમાં જરા ધ્યાન રાખવાની પણ જરૂર છે, કારણ કે નોકરી બાબતમાં થોડો પ્રોબ્લેમ ક્રિએટ થશે. સંતાન પ્રાપ્તિનો યોગ તો બરાબર દેખાઈ રહ્યો છે, પણ સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા તમારા મનમાં અવશ્ય વધે એવી સંભાવના દેખાય છે. એટલે કેરિયર વધે નહીં, ચિંતામાં વધારો ન થાય એની કાળજી લેવી પડશે. વિદ્યાર્થીઓ વર્ગ માટે ખૂબ જ સુંદર સારો સમય છે. તમે મનની ઈચ્છા પ્રમાણેનું કામ તમે કરી શકો એવા એવી સંભાવના છે. નવું એડમિશન પણ તમને મળી શકે. વિદેશ યાત્રા વગેરેમાં જવું હોય તો એમાં પણ તમને રાહત મળે એવા સંકેતો છે. માતા અને પિતા વચ્ચેનું જે અંતર હતું એ અંતર તો દૂર થઈ જશે. પતિ પત્ની સાથેના સંબંધો પણ સારા રહેશે. પ્રેમ સંબંધોમાં વૃદ્ધિ થાય એવા યોગો દેખાય છે, પરંતુ તમારા પેટ સંબંધિત તકલીફોમાં પણ વધારો થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તો આ તમામ તકલીફો તમને ન પડે એના માટે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ ગંગ ગણપતય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બ વ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો દેખાય છે, પણ સવારથી જ તમે માનસિક ઉચાટ અને ટેન્શનમાં હો એવું બની શકે. કોઈ કારણસર અકારણ તમને કોઈ ચિંતા આવી શકે છે. સંતાન સંબંધી ચિંતાઓમાં તો રાહત મળી રહી છે. નોકરી વગેરેમાં પણ પ્રમોશન મળે એવી સંભાવના પણ દેખાય છે. હા, કદાચ તમારે ટ્રાન્સફર વગેરેની સંભાવના બને છે અને એને લઈને તમે ચિંતાતુર હોઈ શકો. સ્વાસ્થ્ય બાબતની જ્યારે ચર્ચા કરતા હોઈએ તો સ્વાસ્થ્યમાં થોડી ગડબડી આવે એવા સંકેતો પણ દેખાય છે. એટલે શરીરમાં બીમારી ન વધે એની માટે ખાનપાનમાં ધ્યાન રાખવું. નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે. વિદેશ યાત્રા વગેરે માટે જો અરજી વગેરે કરી હશે તો એનો સારો ઉકેલ આવે એવી સંભાવના પણ દેખાય છે. કદાચ મિત્રો કોઈ કામમાં તમે ફસાઈ ગયા હોય, કોઈ કોર્ટ મેટર વગેરે હોય તો એમાં સમાધાનનો માર્ગ મળતો હોય તો આપણે અવશ્ય કરવો જોઈએ. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો ખર્ચનું પ્રમાણ આજે વધી રહ્યું છે. નાણાંનો અપવ્યય ન થાય એની કાળજી લેજો. ખાસ સ્વાસ્થ્ય બાબતમાં શરદી સળેખમ થવાની સંભાવના પણ વધી શકે છે. અને એક બીજી બાબત પણ બની શકે કે નોકરી વગેરેમાં પણ થોડું ચેન્જિંગ બતાવી રહ્યું છે. કદાચ તમે જે કામ કરતા હશો એમાં થોડું ચેન્જ થાય. હા, માનસિક ઉચાટ અને ટેન્શન સવારથી જ તમને બનેલું રહેશે. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના દેખાય છે.
પરંતુ એક વાત બીજી ધ્યાનમાં રાખવા જેવી એ રહેશે કે કોઈ તમે વ્યાપારમાં જોડાવા માગો છો, કોઈની સાથે ભાગીદારી કરવા માગો છો, તો જરા એમાં સાવધાની જરૂર રાખજો. શું કરશો તો આજે તમારે એક ઘીનો દીવો કરવો છે ઘરે અને ત્યારબાદ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કર્ક રાશિ ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે, પરંતુ તમારા કુટુંબ અને પરિવાર વચ્ચે થોડા મતમતાંતર થવાની સંભાવના દેખાય છે. પરિવારના લોકો તમારાથી થોડા જુદા પડતા હોય એવું બની શકે. આવકની દ્રષ્ટિએ જોઈએ તો આવક તો તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ સંતાનને લઈને થોડી ચિંતા તમને વધી રહી છે. એના કેરિયરને લઈને પણ ચિંતા હોઈ શકે છે. આર્થિક રીતે દિવસ જોઈએ એટલો સારો નથી દેખાતો, માટે આર્થિક કોઈ બી આયોજન વગરનું કામ કરવાની જરૂર નથી. પતિ પત્નીનો સાથ સહકાર મિલશે, સંતાન પ્રાપ્તિનો યોગ થશે, સંતાનના કેરિયર વગેરેમાં તમને સફળતા મળે, વિદેશ યાત્રા વગેરેમાં પણ ફાયદો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને સાથે સાથે એક અપંગ વ્યક્તિને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે સિંહ રાશિ મટા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. વ્યાપારીઓ માટે વ્યાપારમાં ફાયદો થાય એવા સંકેતો છે, પણ નોકરી કરવા વાળાઓએ થોડું સહન કરવું પડે એવી સ્થિતિ દેખાય છે. કદાચ તમારું પ્રમોશન વગેરે બી રોકાઈ શકે છે, એટલે બહુ એમાં ઉચાટ કરવા જેવી બાબત નથી. પરંતુ ધંધાધારી વ્યક્તિઓ માટે સમય થોડો સારો દેખાઈ રહ્યો છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલો જો હશે તો એમાં તમને સફળતા મળશે, એટલે તમે વિદેશની ફાઇલો મૂકી શકો છો અને આગળ જઈ શકો છો. લગ્ન વગેરેની વાતો જે અટકી ગઈ હતી એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ દેખાય છે. પ્રેમ સંબંધોમાં થોડી નિષ્ફળતા મળે એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે? તો દિવસને વધારે સારો બનાવવો હોય, શુભ બનાવવો હોય તો તમારે આજે ગાયને ચણાની દાળ, ગોળ, રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ તમારો જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠાણા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો કામકાજમાં તો સફળતા મળી રહી છે, નવા કામની પ્રાપ્તિ પણ થઈ રહી છે, સોર્સ ઓફ ઇન્કમ પણ વધી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમારા સાથીઓ અને અથવા મિત્રો જે બી તમારા ભાગીદારો હોય એનાથી થોડો દગો ફરેબ થતો હોય એવું લાગે છે. શનિ કેતુની સ્થિતિ પ્રમાણે તમને થોડો દગો થાય, ફરેબ થાય એવી સંભાવના પણ બની રહી છે, માટે એનાથી કાળજી લેવાની જરૂર છે. આંધળો વિશ્વાસ કરશો નહીં, કોઈ ખોટી જગ્યાએ સહી સિગ્નેચર વગેરે વાંચ્યા વગર કરવાની જરૂર નથી.
હા, એક વાત બની શકે છે, કારણ કે કોઈ સરકારમાં કોઈ ગફલા કે કોઈ બીજી ગડબડ કરી હોય તો એનો સામનો પણ તમારે કરવો પડી શકે છે. માટે સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે tula rashi. ર અને ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા લોકોની મુલાકાત પણ તમને આજે થશે. કદાચ તમે યોજનાઓ બહુ પહેલાંથી બનાવી રહ્યા છો, એ યોજનાઓમાં પણ તમને થોડી નિષ્ફળતા મળશે. શેર બજાર કે બજારોનું જે કામ કરી રહ્યા છો એમાં પણ તમને નિષ્ફળતા મળે એવા સંકેતો દેખાય છે. ખાસ કરીને ધંધાદારી વ્યક્તિઓએ સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. સરકાર તરફથી પણ કોઈ તકલીફ આવે એવી સંભાવના પણ બને છે. પતિ પત્નીના સાથ સહકાર સારા રહેશે. સ્વાસ્થ્ય બાબતમાં જે ચિંતા હતી યથાવત રહેશે, એટલે કે એમાં સુધારો હજી દેખાતો નથી. સંતાન પ્રાપ્તિનો યોગ પણ સારો છે. સંતાનના કેરિયર અંગેની ચિંતામાં રાહત મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કર vrishchik rashi. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. તમારા માટે જે ગ્રહોની સ્થિતિ બની રહી છે એનાથી થોડું સ્વાસ્થ્ય સંબંધી ચિંતા આવી શકે છે. સ્વાસ્થ્યમાં થોડો સુધારો કરવાની જરૂર છે, એટલે એમાં થોડી તકલીફ પડે એવા સંકેતો દેખાય છે. સાથીઓનો સાથ સહકાર તો તમને મળી રહ્યો છે અને તમે પોતાની રીતે પોતાનું કામ કરવામાં સક્ષમ હોય એવું બની શકે છે. એક બાબત બીજી છે કે કદાચ તમારા સંતાન અંગેની જે ચિંતા તમારી હતી એ હજી બી યથાવત રહેશે. પતિ પત્ની વચ્ચે કોઈ અનુકૂળ ન હોય અથવા તો બંને વચ્ચેના સંબંધો ખરાબ હોય એવી સંભાવના પણ બની રહી છે. એક બીજી બાબત તમારે ધ્યાનમાં એ રાખવી પડશે કે કોઈ નવો બિઝનેસ કે નવો વ્યાપાર કરવો હોય તો જરા સાવધાન રહીને કરવાની ખાસ જરૂર છે. આજે સ્વાસ્થ્યમાં તમને થોડી ચિંતાવાળો વિષય અવશ્ય બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને ભગવાન શિવને જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે જોઈશું આપણે ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાઈ રહ્યો છે, એના ઉપર તમારે કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. સાથીદાર અને મિત્રોનો જે સાથ સહકાર હતો એ તો તમને મળી રહ્યો છે. કુટુંબ અને પરિવારનો સાથ થોડો ઓછો મળતો હોય એવું લાગે છે. માટે આપણે કોઈ બી કામ કરતા હોય તો એને સાચવીને કામ કરવાની ખાસ જરૂર છે. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. પતિ પત્નીનો સંબંધ પણ સારો રહેશે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. એક બીજી બાબત ધ્યાનમાં રાખવાની રહેશે કે સ્વાસ્થ્ય સંબંધી થોડી તમારા પગમાં તકલીફ આવે એવી સંભાવના પણ વધી રહી છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ચણાની દાળનું દાન કોઈ બી બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જે નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો દેખાય છે. જો કદાચ તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યમાં થોડી ચિંતા થાય એવા સંકેતો દેખાય છે. તમારા સાથીદારોનો સાથ સહકારની વાત હોય તો એમાં પણ થોડો પ્રોબ્લેમ આવતો હોય એવું લાગે છે. નાણાકીય વ્યવહારોને નાણાકીય લેવડ દેવડથી દૂર રહેવાની જરૂર છે. જૂના અટવાયેલા નાણાં તમારા મળે એવી સંભાવના દેખાતી નથી, માટે કોઈની સાથે ખોટા કકળાટમાં ઉતરવાની પણ જરૂર નથી. હા, પોલીસ કેસ કે એવી સંભાવના બનતી હોય, પરંતુ એ કરવાથી આપણને પૈસા આપણા વધારે ગૂંચમાં જશે એવું દેખાય છે, માટે સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. સંતાન અંગેની ચિંતા થોડી વધી રહી છે, તમારા મનમાં ટેન્શન છે. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન અવશ્ય આવશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ હોય છે. નાણાકીય લેવડ દેવડ અને વ્યવહારોથી જરા દૂર રહેવું. ઉતાવળે આંબા પાકતા નથી એવું તેને ધ્યાન રાખવી. ખાસ કરીને જમીન મકાનના પ્રશ્નોનું તમારો સોલ્યુશન આવતું હશે. તમે કદાચ મકાન કે જમીન વેચવા કાઢી હોય તો એ વેચાતા થોડી વાર લાગે એવું દેખાય છે. સ્વાસ્થ્ય તમારું ગડબડ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્ય બાબતમાં બહુ ધ્યાન બેદરકારી રાખવા કરતાં ડૉક્ટરની સલાહ જલ્દી લેવી એ જરૂરી છે. મિત્રો, સંતાન સંબંધી જે ટેન્શન હતું એમાં રાહત મળી રહી છે, એટલે જોવા જઈએ તો સમય તમારો સારો દેખાય છે. શું કરશો તમે?
તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો દેખાય છે. આવક કરતાં જાવકમાં વધારો દેખાય છે, પરંતુ સામે આવકનો પણ વૃદ્ધિ સારી દેખાય છે. માતા અને પિતા વચ્ચે જે અંતર હતું એ અંતર દૂર થઈ જશે. પતિ પત્નીના સાથ સહકાર મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં, એ વાતને ધ્યાન રાખજો, કારણ કે કોઈ નુકસાન પણ તમારું એ ઉતાવળને લઈને જ થઈ શકે છે. અને આજે બપોરે જ પછી તમારે કોઈ બી ઉપાય કરવો છે તો બપોર પછી કરવાનો છે, અને એના માટે તમારે ખાલી એક ગરીબને વસ્ત્રનું દાન આપવાનું છે. એ આપી તમે દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. આજ આ આપણે જોયું આજનું rashifal. હવે આપણે જોઈએ મિત્રો આજના દિવસની વિશેષ મહિમા. આજે અમાવસ્યા તિથિ છે, પણ અમાવસ્યાનો ક્ષય થયો છે. હવે અહીં એક સવાલ ઊભો થાય છે દરેક વ્યક્તિઓના મનમાં કે બધા જે ગ્રહો હોય છે અને જે તિથિઓ છે, આપણી ભાંગી તૂટી તિથિ આવે છે. શુભ તિથિ કઈ ગણાય? જે ચોખ્ખી હોય, પરંતુ જે ભાંગી તૂટી તિથિ હોય એ તિથિ ચોખ્ખી ગણાતી નથી. હવે અમાવસ્યા, તો અમાવસ્યાના જે દેવતા છે એ પિતૃદેવતા કહેવાય. ખરેખર અમાવસ્યાને દિવસે પિતૃ તર્પણ કરવું જોઈએ, પિતૃઓને પાણી આપવું જોઈએ. કંઈ કરવાની જરૂર નથી મિત્રો. તમારે ઘરે પિતૃદોષ છે બધા કહે છે, તમારી કુંડળી પણ ઘણી વખત કહેતી હોય કે ભાઈ પિતૃ દોષ છે. તો જો કદાચ તમારા ઘરમાં પિતૃદોષ હોય, તમને એવો અનુભવ થતો હોય, અનુભવ શું થાય કે જો પિતૃદોષ નામની વસ્તુ હોય તો સામાન્ય તમે ઘરે જાઓ એટલે અંદર કકળાટ થાય. પિતા પુત્રનો કકળાટ થાય, પુત્રી પિતાનો થાય, માતા પુત્રીનો થાય, માતા પુત્રનો થાય, બેન ભાઈનો થાય, પણ કકળાટ થાય એટલે કે ટેન્શન થાય. ત્યારે તમારે એવું સમજવું, જેમ એ જ વસ્તુ તમે બહાર ગયા એટલે એવું ન થાય, તો સમજો કે તમારા ઘરમાં પિતૃદોષની તકલીફ છે. જો પિતૃદોષ છે તો તમારા લગ્ન થવામાં વિલંબ થાય, તમારા વ્યાપાર ધંધામાં તમને સફળતા ન મળે, તમારા સંતાન તમારા કહ્યામાં ના હોય, સંતાન ઘણી વખત ખોટા રવાડે પણ ચડી જાય છે.
હવે એનો પ્રશ્ન એવો થાય કે શું પિતૃઓ આપણું બગાડે છે? ના ભાઈ, એવું કશું હોતું નથી. પિતૃઓ કોઈનું કાંઈ બગાડતા નથી, પણ પિતૃ નામનો દોષ જો તમારી કુંડળીમાં હોય, જેને લાલ કિતાબમાં એને ઋણ તરીકે ઓળખે છે, તો જો આ તમારા ઋણ તરીકે પિતૃઓનું પડ્યું હોય તો એ ઋણ આપણે અદા કરવું પડે. બહુ સરળ અને સાત્વિક અને સાત્વિક પ્રયોગ આપણા વૈદિક જ્યોતિષમાં છે અને એ પ્રયોગ તમે કરો એટલે પિતૃદોષમાંથી તમે ઓટોમેટિકલી જલ્દીથી મુક્ત થઈ શકો છો. નારાયણ બલિ કરાવો, ફલાણી બલિ કરાવો, ત્રિપિંડી શ્રાદ્ધ કરાવો, એ બધું બરાબર છે, એ તમે કરી શકો છો, વાંધો નથી. પરંતુ અહીંયા જે હું કહું કહીશ, તમને બતાવીશ, એ પ્રયોગ તો ખાસ કરવો જોઈએ. અમાવસ્યાના દિવસે આ ખાસ કરવું. હવે અમાવસ્યા સમજવું કઈ રીતે? તો દાખલા કે તમારી કુંડળીમાં સૂર્ય અને ચંદ્રમા જોડે હોય, એક સાથે બેઠા હોય, તો તમારે સમજવાનું કે તમારી કુંડળીમાં પિતૃદોષ છે અને અમાવસ્યાનો દોષ છે. ઘણી વખત રાહુ સૂર્યનું બી ગ્રહણ હોય ત્યારે પણ પિતૃદોષ કહેવાય છે, પણ અહીંયા અમાવસ્યા દોષ હોય તો પણ પિતૃ જેવો દોષ કહેવાય. હવે એના માટે પૂજા પાઠની વાત તો પછી કરીશું, પહેલાં આપણે જાણી લઈએ કે આજે જે મેઇન વસ્તુ બની છે અમાવસ્યા તિથિ છે, પણ એનો ક્ષય થયો છે. તો હવે ક્ષય અને ઉદય બી સમજી લો, જો કે અલગ વિષય છે, આપણે અલગ કરવું જોઈએ, પણ શોર્ટમાં હું તમને બતાવું છું કે જ્યારે કોઈ પણ તિથિ હોય, હવે દાખલા તરીકે અહીંયા આપણે જોયું કે તેરસની શરૂઆત અગિયાર વાગ્યાને સત્તર મિનિટ સુધી હતી ચૌદસ, અને ચૌદસની શરૂઆત થઈ માન લો કે આઠ વાગે થઈ સવારમાં, અને ચૌદસ જો કદાચ આજે સવારે આઠ વાગે શરૂ થઈ અથવા સાડા સાતે શરૂ થઈ, અને એ ચૌદસ જો સોરી અમાવસ્યા જો એ અમાસ તમારી આવતીકાલે સવારના છ વાગે પૂરી થઈ જાય, એનો અર્થ એમ થયો કે આજનો દિવસ એણે જોયો પણ આવતીકાલનો દિવસ જોયો નથી, તો એ તિથિ પૂર્ણ ન કહેવાય, એટલે એ તિથિનો ક્ષય થાય. આપણા વૈદિક જ્યોતિષ પ્રમાણે સવારમાં જ્યારે સૂર્યોદય થાય ત્યારે છપ્પન ઘડી માટે કોઈ બી તિથિ આવે એ તિથિ એ દિવસની તિથિ કહેવાય છે. તો અમાવસ્યા આપણી વહેલા પૂરી થઈ ગઈ. એ જ રીતે વૃદ્ધિ તિથિ, તો વૃદ્ધિ તિથિનો અર્થ થાય કે જેમ કે છ વાગે આજે શરૂ થઈ અમાવસ્યા અને આવતીકાલે સવારે સાત વાગ્યા સુધી હોય, એટલે ગઈકાલનો પર્યો આજનો આખો દિવસ જોયો અને આવતીકાલનો પણ દિવસ એણે જોઈ લીધો, એ તિથિને વૃદ્ધિ કહેવામાં આવે છે.
અને એને જ ભાંગી તૂટી તિથિ જે આપણે કહીએ છીએ સાદી ભાષામાં, એ આજ કહેવાય. અને આ શા માટે થાય છે? તો એ આખા રાશિના ચક્રો જે ચાલતા હોય ને સૂર્યની આસપાસમાં, નક્ષત્રોની આસપાસમાં, એના લીધે આ થતું હોય છે. કારણ કે એનું એક્યુરેટ ટાઈમ હોય કે આટલા મિનિટમાં જ આ પાર પૂરું થાય, આટલા સેકન્ડમાં જ થાય, ઘટી અને પલમાં જ થાય. તો એ સ્થિતિને લીધે આપણી તિથિઓ ભાંગી તૂટી આવતી હોય છે. તો દર્શક મિત્રો, તમને ખબર પડી ગઈ હશે કે શું કહેવાય આજે ક્ષયની તિથિનો. પિતૃદોષનો જે ઉપાય મેં કીધો, કાળા તલ, હળદર, ચોખા નાખી મિત્રો નિયમિત રૂપે પીપળે જળ ચઢું ચઢાવો. ન કરો તો અમાવસ્યાના દિવસે અચૂક ચઢાવો. એક દીવો નાનો કડો કરી દો, બે અગરબત્તી પ્રગટાવી દો, તમારો કલ્યાણ થઈ જશે. ખાલી તમે છ મહિના કરીને જુઓ, પછી મને કહેજો તમને કેટલો સારો ફાયદો થાય છે. તો ચાલો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.